વસ્ત્રાલના જય અંબે યુવક મંડળ દ્વારા પદયાત્રીઓ માટે તરબૂચનો ઠંડો વિસામો, 14 વર્ષથી અવિરત સેવા કાર્ય. હિંમતનગર અંબાજી મુખ્ય માર્ગ અંબાજી યાત્રાધામ તરફ જતા લાખો પદયાત્રીઓ માટે હિંમતનગર અંબાજી મુખ્ય માર્ગ પર ચિલોડા ચોકડી નજીક આવેલા ગિયોડ પાટિયા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. વસ્ત્રાલના જય અંબે યુવક મંડળ દ્વારા સતત 14મા વર્ષે યાત્રાળુઓ માટે ભવ્ય સેવા શિબિરનું આયોજન કરાયું હતું. આ વર્ષે યુવાનો અને વડીલોએ ખાસ ઠંડા તરબૂચના વિસામાનું આયોજન કર્યું હતું. ગરમીમાં તપતા તાપમાં માઇલો લાંબી પદયાત્રા કરતા યાત્રાળુઓને તાજગી મળી રહે તે હેતુથી આશરે 600 મણ જેટલા તરબૂચને ઠંડા કરીને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવા કાર્યમાં ગામ લોકો અને આસપાસના વિસ્તારના ભક્તોનો પણ સારો સહકાર મળ્યો હતો. મંડળના આગેવાનો અને કાર્યકરોએ જણાવ્યું કે ભક્તિભાવથી પ્રેરિત આ સેવા દર વર્ષે યોજાય છે અને આવનારા વર્ષોમાં તેને વધુ વ્યાપક બનાવવાનો સંકલ્પ પણ કરાયો છે. યાત્રાળુઓએ આ ઠંડા તરબૂચના પ્રસાદનો આનંદ માણ્યો અને સેવાભાવ માટે યુવક મંડળનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અંબાજીની પદયાત્રા માત્ર એક ધાર્મિક યાત્રા નથી, પરંતુ સમાજમાં એકતા, સેવા અને ભક્તિનો સંદેશ ફેલાવતી એક અનોખી પરંપરા છે. વસ્ત્રાલના જય અંબે યુવક મંડળનું આ સેવા કાર્ય આ જ પરંપરાને જીવંત રાખવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અહેવાલ રાજુભાઈ જયસ્વાલ, ગાંધીનગર.
મારું નામ જસવંતભાઈ પટેલ. અમે વસ્ત્રાલથી જય અંબે યુવક મંડળ તરફથી અમે સરસ મજાનું અહીંયા તરબૂચ કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે અમે 14મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અમે 600થી 700 મણ તરબૂચ દર વર્ષે 5 દિવસનો અમારો કેમ્પ હોય છે. એ કેમ્પની અંદર અમે સરસ મજાના તરબૂચને ઠંડા કરી અને પછી પદયાત્રીઓને પ્રસાદ રૂપે આપીએ છીએ. અમારા દરેક મિત્રોની એવી અપેક્ષા છે કે અમે દર વર્ષે હવે સરસ મજાનું આયોજન કરીએ અને એમાં બધા જ અમારા મિત્રોનો અમને સાથ અને સહકાર મળે છે. એમાં અમારા અહીંયાના સ્થાનિક મનુકાકા એ અમને સારો એવો સહકાર આપે છે. અંબાજી મંદિર પણ અમને સારી એવી સેવા પૂરી પાડે છે. તો અમે અમારા મિત્રોની બીજી ઘણી બધી અમે આવી સામાજિક સેવાઓ કરીએ છીએ, જેમાં કે ગાયોને ઘાસચારાનું અને વૃદ્ધ અને અશક્ત લોકોને અમે જમણવારનો પણ પ્રોગ્રામ કરીએ છીએ. કીડિયારું પૂરવું, કૂતરાઓને બિસ્કીટ અને દૂધ ખવડાવવા અને આવી વિવિધ પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. અંતિયાળ ગામના જે ગરીબ વિદ્યાર્થીઓ હોય એના માટે અમે પુસ્તકો, નોટબુક અને કપડાનું પણ વિતરણ કરીએ છીએ. તો અમારા મિત્રો તરફથી અમને ઘણો બધો સાથ અને સહકાર મળે છે. આર્થિક, તન, મન અને ધનથી બધા અમે મિત્રો એકબીજા સાથ અને સહકારથી આવા સરસ મજાનું આયોજન કરીએ છીએ.